શ્રી ગણેશાય નમઃ, માતા સરસ્વતીને નમઃ. સત્સંગ સાગર યુટ્યુબ ચેનલમાં આપ સર્વ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું સામા પાંચમની વાર્તા, આ વ્રત કઈ રીતે થાય છે તેની સંપૂર્ણ વિધિ. આ વ્રત ભાદરવા સુદ પાંચમના દિવસે થાય છે. આ દિવસ ઋષિ પંચમી તરીકે ઓળખાય છે. ખાસ કરીને સ્ત્રીઓને રજોદર્શન આવે છે તે દરમિયાન જાણીએ અજાણીએ થતા દોષોની નિવૃત્તિ માટે સ્ત્રીઓ આ વ્રત કરે તો દોષમુક્ત થાય છે. આ દિવસ નદી તળાવે નાહીને આખો દિવસ ઉપવાસ કરાય છે અથવા ફળહાર પણ થાય છે. આ દિવસે સામો ખાવાનું મહાત્મય છે. હવે આપણે સાંભળીશું આ વ્રતની કથા. વિદર્ભ દેશમાં એક ઉત્તંક નામે પવિત્ર બ્રાહ્મણ તેની પત્ની સુશીલા અને પુત્ર પુત્રી સાથે રહેતો હતો. પુત્ર ભણીને સર્વશાસ્ત્રોમાં પારંગત થઈ ગયો હતો અને પુત્રીને પરણાવી દીધી હતી. પુત્રીનું નામ સતમા હતું. પુત્રીને પરણે એક વરસ થયું હશે એ અરસામાં તેના સાસુ સસરા બંને ટૂંકી માંદગી ભોગવી મૃત્યુ પામ્યા અને તેમના પછી દૈવયોગે તેનો પતિ રામશરણ થઈ ગયો. પુત્રી વિધવા થાય એના જેવું કોઈ દુઃખ નથી. તેના માતા પિતા જવાન દીકરીને રંડાપો જોઈ દુઃખી થયા. સાસરિયામાં કોઈ ન હતું તેથી વિધવા પુત્રી સતમા ચોધાર આંસુ વહાવતી પિયરમાં બાપાને ઘેર આવી. માતા પિતાએ તેને આશ્વાસન આપ્યું અને ધર્મ ધ્યાનમાં જીવ પરોવવા કહ્યું. ઉત્તંકનું મન હવે સંસારમાં તરફથી ઉઠી ગયું હતું. માનવ સેવાની તેના દિલમાં લગન લાગી. તેની પત્ની અને પુત્રીએ પણ સેવામય જીવન ગાળવાની સંમતિ આપી. તેથી તેણે ગંગાના કાંઠે આશ્રમ બાંધીને પોતાની પત્ની અને વિધવા પુત્રી સાથે રહેવાનો નિર્ણય કર્યો. તેણે આ વાત પોતાના પુત્રને જણાવી. પિતાની ઈચ્છાને સદગુણીથી પુત્રને વધાવી લીધી અને બીજા દિવસે ઉત્તંક તેની પત્ની, પુત્રી તથા વિધવા પુત્રીને લઈ ગંગાના કાંઠે ગયો. ત્યાં નદીના કિનારે આશ્રમ બાંધીને રહ્યો. તેના આશ્રમમાં ઘણા વિદ્યાર્થીઓ ભણવા આવવા લાગ્યા. આશ્રમ વિદ્યાર્થીઓથી ભરાઈ ગયો. આથી ઉત્તંકને પણ ગુજરાન ચલાવવામાં વાંધો આવતો ન હતો. બધું ભલા વિદ્યાર્થીઓ સંભાળી લેતા હતા, જેથી ઉત્તંક પણ તેમને શાસ્ત્રો ભણાવવામાં સારી મહેનત લેતો હતો. પત્ની અને પુત્રી આશ્રમમાં આવતા માંદા અને દુઃખી માણસોની તન અને મનથી સેવા કરવામાં નિમગ્ન રહેતા હતા. એક દિવસ સતમા આશ્રમના ઝાડ નીચે ઘાસ પાથરી સૂતી હતી ત્યાં તેના પર કુદરતનો કોપ ઉતરી પડ્યો. તેના શરીરમાંથી પરુ નીકળવા લાગ્યું અને તેમાં અસંખ્ય કીડા ખદબદવા લાગ્યા. એવામાં તેની માતા કંઈ કામસર ઘરમાંથી બહાર આવી અને તેની નજર સૂતેલી પુત્રી પર પડી. તેના દેહ પર માખીઓ બમણી રહી હતી અને કીડા ખદખદી રહ્યા હતા. પુત્રીની આવી દશા જોઈ માતા રડતી તેના પતિને બોલાવી લાવી. પુત્રીની આવી દશા જોઈને ઉત્તંકનું કાળજું કંપી ગયું. પત્નીને આશ્વાસન આપીને તેણે પુત્રીને ઘરમાં લઈ જઈ સુવાડી અને ગરમ પાણીથી તેને સ્નાન કરાવ્યું. આમ કરવાથી તેને થોડી રાહત થઈ. ઉત્તંક બહુ જ્ઞાની હતો. એ સાંજે એણે સમાધિ ચડાવી અને પુત્રીના પરભવની કરણી જોઈ. તેણે પત્નીને કહ્યું, આગલા ભવમાં આપણી દીકરી એક બ્રાહ્મણની પત્ની હતી. એ વખતે રજસ્વલા ઋતુધર્મ બરાબર પાળતી ન હતી. રજસ્વલા સ્ત્રીઓ 4 દિવસ સુધી ઘરકામ ન કરવું જોઈએ તેમજ સ્પર્શથી પણ તેણે દૂર રહેવું જોઈએ. એમ ન કરવાથી પ્રાયશ્ચિત લાગે છે. આમ જાણવા છતાં તે ઘરકામ પણ કરતી હતી. એ પાપ તેને નડ્યું છે. એ પાપથી જ તેનું શરીર કીડાઓથી વ્યાપ્ત થયેલું છે. વળી તેણે ઋષિપંચમીની નિંદા કરી હતી. એક દિવસ સામા પાંચમનું વ્રત કરનાર છોકરીઓની પણ તેણે હાંસી ઉડાવી. પરિણામે તેના દેહમાં કીડા પડ્યા. આ સાંભળી ઉત્તંકની પત્ની બોલી, ત્યારે તો એ તેના કર્મોનું ફળ ભોગવી રહી છે. પોતાનો ધર્મ પાળ્યો નહીં અને જે ધર્મ કરે તેની અવગણના કરી. આવું કરે તેની અવદશા થાય જ ને? હવે તેનું કંઈ નિવારણ થાય ખરું? ઉત્તંક બોલ્યા, જે વ્રતનો અનાદર કર્યો છે એ વ્રત તે કરે તો જરૂર એના પાપનું નિવારણ થાય અને તેની કાયા કંચન જેવી થાય. મઢુલીમાં સૂતેલી પુત્રી આ બધું સાંભળતી હતી. તે આવીને બોલી, પિતાજી, હું એ સામા પાંચમ યાની કે ઋષિપંચમીનું વ્રત કરીશ, માટે મને તેને કરવાની વિધિ સમજાવો. ઉત્તંકે કહ્યું, બેટી, આ સામા પાંચમના વ્રતને ઋષિપંચમીનું વ્રત પણ કહે છે. આ વ્રત ભાદરવા સુદ પાંચમના દિવસે થાય. એ સવારે વહેલા ઉઠી સ્નાન કરીને ઘીનો દીવો કરવો અને ફળ ફળાદિ નૈવેદ્યમાં મૂકી મહર્ષિ કશ્યપ, અત્રિ, ભારદ્વાજ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ અને અરુંધતી સહિત વશિષ્ઠ એ સાત ઋષિઓને યાદ કરવા, તેમનું ધ્યાન ધરવું. આ દિવસે ઉપવાસ કરવો. તે ન થાય તો ફળાહારમાં ખાસ કરીને સામો લેવાય છે. ફળો તેમજ ખેડિયા વગરની જમીનમાં થયેલા શાકનો પણ આહારમાં ઉપયોગ થઈ શકે છે. આ મુજબ પૂર્ણ ભાવથી વ્રત કરનાર સ્ત્રીના રજસ્વલા ધર્મ વખતે અજાણપણે થયેલા નાનાવિધ દોષો નાશ પામે છે.
પુત્રીએ વ્રત કરવાનો સંકલ્પ કર્યો તેથી તેની પીડા મટી ગઈ. સામા પાંચમનો દિવસ આવતા બ્રાહ્મણની વિધવા પુત્રીએ સામા પાંચમ ઋષિ પંચમીનું વ્રત કર્યું અને તે વ્રતના સ્પર્શાદિ દોષોનો નાશ થવાથી એની કાયા કંચન જેવી થઈ ગઈ. જે કોઈ આ સામા પાંચમ ઋષિ પંચમીનું વ્રત કરશે, આ કથા વાંચશે અને સાંભળશે તેને સુખ શાંતિ મળશે.